બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે ઘરે છે દીકરાને વવારું, બધો વ્યવહાર છે મારે હાથ, ભજનમાં કેમ જાવું? બધો વ્યવહાર છે મારે હાથ, ભજનમાં કેમ જાવું? ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે રટવા છે રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે ગાયું ભેંસુના દુધાણા, બધી સંપત્તિ મારે હાથ, ભજનમાં કેમ જાવું? બધી સંપત્તિ મારે હાથ, ભજનમાં કેમ જાવું? ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારા સગાવાલામાં હું મોટી સૌ, મને પૂછવા આવે સૌ, ભજનમાં કેમ જાવું? મને પૂછવા આવે સૌ, ભજનમાં કેમ જાવું? ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? હવે આજકાલ કરવામાં ઉંમર વધી, હવે આજકાલ કરવામાં ઉંમર વધી, હવે લાકડીના ટેકે સલાય, ભજનમાં કેમ જાવું? હવે લાકડીના ટેકે સલાય, ભજનમાં કેમ જાવું? ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મને ખાવા પીવાનું ભાવે નહીં, મને પૂછે નહીં ઘરના કોઈ, ભજનમાં કેમ જાવું? મને પૂછે નહીં ઘરના કોઈ, ભજનમાં કેમ જાવું? ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? હવે કાયાને મારી કંપે છે, હવે કાયા તો મારી કંપે છે, તોય દોરી ઘોડિયાની હાથ, ભજનમાં કેમ જાવું? તોય દોરી છે ઘોડિયાની હાથ, ભજનમાં કેમ જાવું? ચાલો ચાલો ભજનમાં જઈએ રે, મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? મારે રટવા રાધે શ્યામ ભજનમાં કેમ જાવું? કોઈ મારું મારું તો કરશો નહીં, કોઈ માથે લઈને ફરશો નહીં.
તમે રટજો રામનું નામ, ભજનમાં સૌ જઈએ. તમે રટજો રામનું નામ, ભજનમાં જઈએ. ચાલો ચાલો ભજનમાં જઈએ, મારે રટવા રાધે શ્યામ ભજનમાં જઈએ રે.